આખું ગુજરાત અત્યારે વરસાદના લીધે ખમૈયા કરી રહ્યું છે કે ઘણા છેલ્લા સમય દરમિયાન આપણે જોયું હતું કે ગુજરાતની અંદર વરસાદ નહોતો આવતો, પરંતુ જેમ તહેવારો નજીક આવ્યા એમ હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાંતોએ પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી હતી. અત્યારે ગુજરાતની અંદર વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં સહાય પૂરી પાડવામાં આવી રહી છે, ઘણા બધા લોકો એવા છે જે સંપર્ક વિહોણા બની ગયા છે અને એ અત્યારે જે તમામ લોકોને મુશ્કેલી પડી રહી છે તેમને લઈને અત્યારે ભાજપના જ એક ધારાસભ્ય છે તે આ બધા લોકોની બહાર આવ્યા છે અને તે કહી રહ્યા છે કે જ્યાં ખાડા પડી રહ્યા છે, લોકો અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કે અમને જે અત્યારે અમારે બચાવની કામગીરી તમારે કરવાની છે એમાં તમે ધ્યાન આપો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Surat ની અંદર અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. દરમિયાન અનેક જગ્યા એવી છે કે જ્યાં ખાડા પડી ગયા છે અને ખાડાને લીધે અનેક વાહન ચાલકો છે, રાહદારીઓ છે, તેમને પરેશાની થઈ રહી છે અને તેમણે એક મુદ્દો ઉઠાવ્યો છે અને તેમણે જે મ્યુનિસિપલ કમિશનર હોય છે, કલેક્ટર હોય છે, તેમને પત્ર લખ્યો છે અને કહ્યું છે કે જે Surat ના લોકોને હાલાકી પડી રહી છે તેમાંથી તેમને મુક્તિ અપાવો. પરંતુ એ સાહેબ તો એ ભૂલી ગયા છે કે વિધાનસભાનું ચોમાસું સત્ર હમણાં જ પૂરું થયું છે ત્યારે તેમને આ મુદ્દો ઉઠાવવાનો હતો, કારણ કે વરસાદ અત્યારે આવ્યો પહેલી વખત નથી, આની પહેલા પણ ગુજરાતની અંદર જૂન મહિનાથી ચોમાસું બેસી ગયું છે. Surat ની આવી જ અનેક વખત સ્થિતિ જોવા મળી છે, પરંતુ અત્યારે તેમને યાદ આવ્યું સુરતવાસીઓની, કારણ કે તેમણે પત્ર લખી અને એક લેટર બોમ્બ વાયરલ કર્યો છે. Kumar kanani કે જેમણે પત્ર લખ્યો છે અને જે લોકોને હાલાકી પડી રહી છે તેમને લઈને તેમણે અવાજ ઉઠાવ્યો છે. મહાનગરપાલિકાને પત્ર લખવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે Surat શહેરની જનતાને ખાડારાજના ત્રાસમાંથી મુક્ત કરવા બાબત તેમણે એક પત્ર મોકલ્યો છે મહાનગરપાલિકાને, જેમાં લખવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં જણાવવાનું કે હાલ ચોમાસા દરમિયાન થયેલા વરસાદના કારણે લોકો સહન ના કરી શકે તેવા અસહ્ય ત્રાસદાયક રસ્તાઓનું ધોવાણ થયું છે અને શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે, જે સહન કરી શકાય તેમ નથી. ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ ચાલુ કરેલ છે, તેનું લોકો અમલીકરણ પણ કરી રહ્યા છે. Kumar kanani આ પત્ર લખ્યો છે જેમાં ખાડા પડી ગયા છે રસ્તા ઉપર, તેમને લઈને તેમણે વિરોધ નોંધાવ્યો છે, રજૂઆત કરી છે કે જલ્દીથી જલ્દી આ ખાડા બુરવામાં આવે, લોકોને જે હાલાકી પડી રહી છે તેમાંથી તેમને મુક્ત કરાવવામાં આવે. પરંતુ 60 સેકન્ડ સિગ્નલ ખુલે તો ખાડાઓમાં લોકોની ગાડી ચાલતી જ નથી. થોડી ગાડીઓ સિગ્નલ પસાર કરે કે તરત જ સિગ્નલ બંધ થઈ જાય છે, તેના કારણે ટ્રાફિક પણ અસહ્ય થાય છે અને સિગ્નલનો હેતુ પણ રહેતો નથી. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, છતાં Surat મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર મૂછો અવસ્થામાં છે, ઊંઘી રહ્યું છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. તો યુદ્ધના ધોરણે રિપેર કરવા મારી માંગણી છે. તેમણે પોતાના લેટર પેડ ઉપર આ પત્ર લખ્યો છે. મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે કે અનેક ખાડા પડી ગયા છે રસ્તા ઉપર, તમે સિગ્નલ તો મૂક્યા છે, લોકો આ સિગ્નલનું પાલન પણ કરે છે, પરંતુ જેવું સિગ્નલ ખુલે કે જ્યાં ખાડા પડી ગયા છે તેમાં ને તેમાં ગાડી અટવાઈ જાય છે, એટલે ગાડી આગળ વધે પહેલા જ સિગ્નલ બંધ થઈ જાય છે.
લોકો તો પોતાના નિયમોનું પાલન કરે છે, ટેક્સ ચૂકવે છે, છતાં પણ રસ્તા અત્યારે એવા છે. આખું ગુજરાતની અંદર આવી સ્થિતિ ઉદ્ભવેલી છે. ફક્ત સુરતની અંદર લોકો હેરાન પરેશાન નથી એવું નથી, આખા ગુજરાતના લોકો જ્યાં જ્યાં અત્યારે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યાં લોકો પરેશાન થઈ રહ્યા છે. ઘણા બધા રોડ તૂટી પડ્યા છે, ઘણા બધા બ્રિજ છે તે ધરાશાયી થયા છે. અનેક લોકોને એક ગામથી બીજે ગામ જવા માટે પણ તકલીફ પડી રહી છે. ત્યારે કચ્છની પણ અત્યારે એવી જ સ્થિતિ છે, કારણ કે 1948ની આજુબાજુના વર્ષ પછી અત્યારે પહેલી વખત ઓગસ્ટની અંદર એક એવું વાવાઝોડું આવી રહ્યું છે જે કચ્છને ગમરોળવાની તૈયારીમાં છે. અત્યારે કચ્છ પ્રશાસન પણ એલર્ટ મોડમાં છે, પરંતુ ક્યાં સુધી આપણે જ્યારે આવા સાયક્લોનિક આવે ત્યારે જાગીશું? કારણ કે અત્યારે જે રીતે કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે અને રજૂઆત કરવી છે કે આ ખાડા પુરાવો, પણ જ્યારે રસ્તા બનતા હતા ત્યારે આ સાહેબ ક્યાં હતા? કારણ કે જ્યારે ચકાસણી કરવાની હોય ત્યારે બધા જ લોકો પોતાની એસી ચેમ્બરમાં બેસી જાય છે, કોઈ જ કંઈ વાહવાહી કરતું નથી. અને જ્યારે આવી ઘટના બને છે ત્યારે ભાજપ હોય કે કોંગ્રેસ, બધા લોકો મેદાને આવી જાય છે, રજૂઆત કરવા આગળ આવી જાય છે. હજુ ચોમાસું ચાલુ થયું છે, એટલે કે વચ્ચેનો ભાગ છે, હજુ પણ ચોમાસાનો એન્ડ બાકી છે, ત્યારે પણ બધા જ વિસ્તારોની અંદર આવી સ્થિતિ આપણને જોવા મળવાની છે. કોઈક વિસ્તાર એવા હશે કે જે સાવ સંપર્ક વિહોણા બની જશે અને પછી એનડીઆરએફ છે, એસડીઆરએફ છે, ત્યાં ટીમો સરકાર મોકલશે, તેમની સાથે તેમને જે મુશ્કેલી પડી રહી છે તેમને એક ગામથી બીજે ગામ લઈ જવામાં આવશે. પરંતુ જ્યારે આવી ઘટના બને છે એ પહેલાં જો પાળ બાંધી લીધી હોય તો આવી ઘટના ના બને. હવે કુમાર સાહેબ કહી રહ્યા છે કે ખાડાઓ પડી રહ્યા છે, લાગે છે કે ત્યાં ચોમાસાની અંદર નિરીક્ષણ કરવા બહાર નીકળ્યા હશે, તેમને ત્યારે ખબર પડી કે અત્યારે આવી ઘટના સુરતમાં બની છે. પણ જૂન મહિનાથી ચોમાસું ગુજરાતમાં બેસી ગયું છે અને એ પહેલાં જ આ તમામ જગ્યાઓ પર ખાડા પડવાની શરૂઆત થઈ ગઈ છે. હવે તેમને આ ખાડા દેખાયા, ખાડા પૂરવાની માંગ પણ સામે આવી છે. પરંતુ હવે આ નગરોળ પ્રશાસન છે જે ઊંઘી રહ્યું છે તે ક્યારે ધ્યાને લેશે? કારણ કે ચોમાસું હજુ ચાલે છે અને દરમિયાન હજુ પણ વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ જોવાનું છે કે આ જે લેટર અત્યારે વાયરલ કરવામાં આવ્યો છે તેમને આ સુરતનું મહાનગરપાલિકા છે તે ધ્યાને લેશે કે નહીં, કારણ કે આવા અનેક પત્ર લખાશે, લોકોને મુશ્કેલી તો પડવાની જ છે. ખાલી લખવામાં આવે છે, વાહવાહી લૂંટવામાં આવે છે અને પછી સબ જૈસે કા તૈસા. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.